જેલમાં પૂરી દીધા. હા, તમારી જેલની મોજ હા અમે જોશું. અમારી ભાજપ વાળાને એક જ વિનંતી છે. હું ગઈકાલે માળિયા હાટીના ગામમાં હતો, ન્યાય કીધું, અહીંયા કહું, આખા ગુજરાતમાં કહું છું કે તમામ ભાજપના નેતાઓ અમારા ઉપર જુલમ કરો છો તમે. અમારા ચૈતર વસાવાને જેલમાં પૂરો, અમારા મયુર સાકરિયાને જેલમાં પૂરો, અમારા પ્રવીણ રામ ઉપર એફઆઈઆર કરો, મારી પોતાની ઉપર એફઆઈઆર કરી છે. બધા ભાજપ વાળાને વિનંતી છે, ખમાય એમ હોય ને એટલું જ કરજો, પછી વાહેથી ગોહો ન કરતા. તમારાથી જેટલું સહન થાય એમ હોય એટલી જ વાયડાઈ કરજો. સરકાર 27માં બદલાય પછી રોતા નહીં. અમારા તો કાળજા અને વાહા બે હજડબમ છે. તમારા દંડાથી અમારો વાહો નહીં બીવે અને તમારી સરકારથી અમારા કાળજા નો ફાટે. અમારું તો બે મજબૂત અમારા મા બાપે પેદા કર્યા અમને એવા. અમારું કાળજું નહીં ફાટે. તમારી જેલ, તમારી પોલીસ, તમારા ધોકા, તમારી કોર્ટ કચેરીથી અમે નહીં ડરીએ. પણ બે રાત લોકઅપમાં રહીએ તો એમ છો ને, એ જરાક વિચારીને કામ કરજો. અમે ઘરના ઘા જીરવી ગયેલા માણસો છીએ. રાજુભાઈ ઉપર એફઆઈઆર, મારા ઉપર 30 એફઆઈઆર છે. હું 15 જિલ્લાની જેલમાં રહેલો છું. પણ ભાજપના નેતાઓને વિનંતી છે કે ભાઈ, 15 કલાક લોકઅપમાં બેસી શકાય એવી હાલત છે કે ડાયાબિટીસ છે? તો મર્યાદામાં રહેવાની મજા છે. સરકારો બદલાઈ જાય, સમય બદલાઈ જાય, નેતાઓ બદલાઈ જાય અને ખબર ન પડે. રાતા પાણીએ રોવાના દિવસો આવે ને, આહુડા ન આવે. અને આજ તમારી ફરતા ફરતા જે ફરે છે ને, કેટલાક અધિકારીઓએ દલાલીની દુકાન ખોલી છે. બધા એવા નથી, પણ કેટલાકને જલ્દી જલ્દી પ્રમોશન લઈ લેવા છે, કેટલાકને જલ્દી જલ્દી મેડલ લઈ લેવા છે. પણ મેં નક્કી કર્યું છે કે આમ આદમી પાર્ટીની સરકાર આવે પછી જે જે અધિકારીઓએ ભાજપની દલાલી કરી છે એને લોઢાના મેડલ આપવાના છે.